મિત્રો, હું છું યુગ. I hope so તમે બધા મજામાં જ હશો. બસ હવે ઘડિયાળમાં વાગવામાં થયા છે સાડા સાત. બસ મેં હવે મારો દૂધ અને નાસ્તો કરી લીધો છે, તો જઉં છું હવે ટ્યુશને. તો મળીએ આપણે સીધા ત્યાં. આજે નાસ્તામાં છે મખાણા છે અને દૂધ છે. મિત્રો, અરે કેસી લઈ સાડા આઠ. બસ હવે હું જઉં છું ઘરે, કારણ કે મારે જવાનું છે ફંક્શનમાં, તે માટે. ઘડિયાળમાં આવી ગયા છે હવે પોણા અગિયાર. બસ હવે હું જઉં છું ફંક્શનમાં, જોઈ શકો છો. તો મળીએ આપણે સીધા ત્યાં. તો મિત્રો, અમે આવી ગયા હતા આગળ વાસ્તામાં. જોઈ શકો છો, બધા મારા મિત્રો છે સ્કૂલના, બધા ઓલ્ડ ફ્રેન્ડ છે અમારા. આ હેતવીબેન છે અમારા, આ બેનના ત્યાં છે વાસ્તુ, જોઈ શકો છો તમે. તો મિત્રો, ઘડિયાળમાં વાગવામાં થાય છે હવે બે. બસ મેં હવે વાસ્તામાં જઈને આવ્યો છું. તો હવે અમે બધાએ જમી લીધું છે. બસ હવે ત્યાંથી નીકળ્યો છું જોબ જવા માટે. તો મળીએ આપણે સીધા જોબ ઉપર. તો મિત્રો, ઘડિયાળમાં વાગ્યા છે હવે પોણા ત્રણ. બસ હવે હું જઉં છું ગેંડા સર્કલ, એક ટાઇલ્સનું સેમ્પલ આપવા જવાનું છે મારે. જોઈ શકો છો, મેં સેમ્પલ લઈ લીધું છે. બસ હવે હું જઉં છું ગેંડા સર્કલે. તો મળીએ આપણે સીધા ત્યાં. તો મિત્રો, બસ મેં હવે સેમ્પલ આપી દીધું હતું. બસ હવે જોઈ શકો છો તમે બહારનો લુક. બસ હવે હું જઉં છું પાછો શોરૂમ તરફ. તો મિત્રો, ઘડિયાળમાં વાગવામાં થયા છે હવે સાડા પાંચ. બસ હવે હું જઉં છું ગોડાઉન ઉપર એક ચીમની ચેક કરાવવા, અને ત્યાંથી મારે કુરિયર કરાવવા જવાનું છે સ્ટેશન રોડ આગળ. તો મળીએ આપણે સીધા ગોડાઉને. તો મિત્રો, અમે આવી ગયા છે ગોડાઉન ઉપર. અમારા આસિફભાઈ પણ પાછા આવી ગયા છે ચીમની ડિલિવરી માટે. બસ હવે અમે ચીમની ચેક કરીને હું જઈશ મારું કુરિયર કરાવવા માટે. તો મળીએ આપણે સીધા ત્યાં હવે. તો મિત્રો, બસ હવે મેં પાર્સલ કરાવી દીધું છે. બસ હવે હું જઉં છું શોરૂમ તરફ. તો મિત્રો, ઘડિયાળમાં વાગ્યા છે હવે સાડા સાત. બસ હવે હું શોપ પરથી શોપ બંધ કરીને જાઉં છું ઘરે. મિત્રો, ઘડિયાળમાં વાગવામાં થયા છે હવે પોણા આઠ. બસ હું આવી ગયો છું ઘરે. બસ હવે ખાવા બેસીશ થોડી વારમાં. મિત્રો, બસ હવે મેં ખાવા બેસી ગયો છું. ખાવામાં છે આપણે લસણિયા બટાકા છે, એ મારી મોટી મમ્મી બનાવ્યા છે, અને આ છે તળેલા બટાકા, એમાં મસાલો અને તેલ બધું મિક્સ નાખીને કર્યો છે. બસ હવે હું ખાઈ લઉં છું. તો મળીએ સીધા આગળ. બસ હવે ઘડિયાળમાં વાગ્યા છે સાડા નવ. મેં આવ્યો તો અમારા હેમભાઈની દુકાને. જોઈ શકો છો તમે, પાછળ અમારા હેમભાઈ છે, જોઈ શકો છો. બસ હવે અમે જઈએ છીએ આજવા આજવા ચોકડી આગળ અમે પફ લેવા જઈએ છીએ કાચા. તો મળીએ આપણે સીધા આગળ. તો મિત્રો, બસ હવે અમે આવી ગયા હતા પફ લેવા માટે. બસ આ છે અમારી બેકરી, જોઈ શકો છો. બસ અમે આવી ગયા છે ગાડી લઈને. બસ હવે અમે પફ લઈને જઈશું ઘરે. તો મિત્રો, બસ હવે અમે પફ લઈ લીધા છે. બસ હવે અમે જઈએ છીએ સિટી તરફ. તો મળીએ આગળ.
મિત્રો, ઘડિયાળમાં વાગ્યા છે હવે સાડા દસ. બસ હવે અમે લોકો આવી ગયા હતા સેવસળ ખાવા લાલભાઈને ત્યાં ચોખંડી. જોઈ શકો છો, સેવસળ છે, અમે ખાવા આવ્યા છે. મેં અને મારા મિત્રો બધા આવી ગયા છે. બસ હવે અમે ખાઈને જઈશું ઘરે. મિત્રો, આવી ગયું છે અમારે સેવસળ અને સેવતરી. બસ હવે અમે ખાઈને જઈશું ઘરે. તો મિત્રો, બસ હવે અમે બધાએ ખાઈ લીધું છે. ઘડિયાળમાં વાગવામાં થાય છે હવે પોણા બાર. બસ હવે અમે જઈએ છીએ ઘરે. જોઈ શકો છો, આ છે અમારા શિવમભાઈ, મિંડીભાઈ છે. તો મિત્રો, બસ હવે જોઈ શકો છો, અમે પફ લઈને આવી ગયા છે. બસ હવે અમે અંદર મૂકી દઈએ છીએ અને અંદર મૂકીને હવે જઈશું ઘરે. તો મળીએ આપણે સીધા હવે ઘરે. મિત્રો, ઘડિયાળમાં વાગવામાં થાય છે હવે બાર. હું આવી ગયો હતો ઘરે. હવે હું સૂઈ જાઉં છું વ્લોગ એડિટ કરીને. તો મળીએ આપણે સીધા કાલ સવારના વ્લોગમાં. જય દ્વારકાધીશ.